પહેલાં જે કેરીનો રસ કાઢતા હતા અને અત્યારે જે બ્લેન્ડર અને મિક્સર એ જે આવી ગયા છે અને એની અંદર જે રસ કાઢીએ છીએ આપણે, અને એ રસમાંથી એ રસ અંદર ફરી ફરીને જે બ્લેન્ડરના જે અંદર ગરમ ગરમ થઈ અને એનો જે સ્વાદ હોય છે રસનો, એ સ્વાદ ઓછો થઈ જાય છે. અને જે પહેલાં જે કાઢતા હતા દેશી રીતે કેરીનો રસ, પહેલાં જે કેરી હતી એ જ અત્યારે કેરી છે, પણ અત્યારે જે પહેલાં જે રીતે દેશી રીતે રસ કાઢતા હતા કેરીનો, એ કેવી રીતે રસ કાઢવાનો છે એ હું તમને આજે બતાવું. તપેલી લેવાની સ્ટીલની અને પછી એની ઉપર આ કંતાન બાંધી દેવાનું છે. આ જે કંતાન છે ને એ પહેલાં જે અત્યારે જે અનાજની ગુણ આવે છે ને એને ત્રણ ચાર વખત ધોઈ નાખવાની સાબુથી, એટલે ચોખ્ખી થઈ જાય અને પછી સૂકવી દેવાની. પછી આપણે યુઝ કરવું હોય ત્યારે લેવાની. તપેલી ઉપર આવી રીતે કંતાન બાંધી આવી રીતે મૂકી દેવાનું અને પછી આવી રીતે દોરીથી બાંધી દેવાનું, આવી રીતે આમ. એટલે રસ કાઢીએ ને એટલે કંતાન વ્યવસ્થિત રીતે રહે, આમ ફીટ બાંધી દેવાનું. હવે આની અંદર કેરી ગોળીને રસ કાઢવાનો છે. આ રાજાપુરી કેરી છે અને હવે આનો રસ કાઢવાનો છે. પહેલાં આપણે આને ઘોળી લઈએ. પહેલાં આવી રીતે ધીમે ધીમે દબાવીને ઘોળી લેવાની છે અને ઘોળતા જઈએ અને આખી કેરી એવી સરસ ઘોળી નાખવાની, નીચેથી ઉપર ઘોળતા ઘોળતા આવી રીતે આખી ઘોળી નાખવાની. ડીટ્યુ તૂટી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો જો આ ડીટ્યુ તૂટી જશે તો અંદર કેરી ઘોળાશે નહીં અને રસ વ્યવસ્થિત નહીં નીકળે. એટલે આની અંદર આ જો આ કેરી ઘોળાઈ ગઈ છે અને અંદર ગોટલો ફરવા માંડ્યો છે ગોળ ગોળ. જો આ કેરી ઘોળાઈ ગઈ છે. આ ડીટ્યુ પછી આવી રીતે રાખી આમ અને પછી આને ઉપરના ભાગથી આમ ઘોળી લેવાની છે. જો આ કેરી ઘોળાઈ ગઈ છે, અંદર ગોઠલો ફરવા માંડ્યો છે. જો આ કેરી હવે ઘોળાઈ ગઈ છે, એટલે હવે આ ડીટ્યુ કાઢી લેવાનું અને પછી આવી રીતે રસ કાઢી લેવાનો. રસ અંદર ગળાય છે જો.
આ રસ બહુ જ મીઠો, સ્વાદમાં બહુ જ સરસ લાગે છે. જો આ કેરી ઘોળાઈ ગઈ ને, જો આ ગોટલો જો બધો રસ આવી ગયો ને. આને હવે આપણે રસ કાઢી લઈશું. જો આવી રીતે રસની ઉપર ગોટલો રાખવાનો અને આવી રીતે રસ કાઢી લેવાનો, એટલે આ બધો ગળાઈને તપેલીમાં જતો રહેશે. અને ગોટલો પણ જુઓ ચોખ્ખો થઈ ગયો છે, બધો રસ આવી ગયો છે આવી રીતે. અને પછી આ છાલને પણ આમ ખોલીને ઘસી લેવાની છે આવી રીતે. આમ આમાંથી પણ રસ ગળાઈ જશે. જુઓ આમાંથી બધો રસ આવી ગયો, બધો ગળાઈ ગયો. કેરીનો રસ હવે થઈ ગયો છે. આપણે હવે ખોલીને જોઈ લઈએ. આમાં છે ને રસ ગળાઈને આવે, રૂછડા બિલકુલ નથી હોતા. જો આ રસ જુઓ કેટલો સરસ ગળાઈને, જુઓ ગળાઈને કેટલો સરસ નીકળ્યો છે. જુઓ આ રસ બહુ જ સ્વાદિષ્ટ લાગે છે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.